સુરતમાં હત્યાનો સિલસિલો યથાવત છે વધુ એક હત્યાનો મામલો સામે આવ્યો છે જેમાં લીંબાયત વિસ્તારમાં નેલગીરી પાસે આવેલા એક ખુલ્લા પ્લોટમાં મહિલાના માથામાં ભાગે ગંભીર ઇજા પહોંચાડી હત્યા કરેલી લાશ મળી આવી હતી જેને લઈને શહેર પોલીસ દોડતી થઈ ગઈ હતી શહેરમાં હત્યા જેવા ગંભીર બનાવો હવે સામાન્ય બની રહ્યા હોય તેવું લાગી રહ્યું છે જેને અટકવા માટે શહેર પોલીસ કડક કાર્યવાહી કરવા છતાં પણ હત્યાનો સિલસિલો અટકતો નથી ગત રાત્રે વધુ એક હત્યાનો બનાવ સામે આવ્યો છે જે મલિંબાયત વિસ્તારમાં આવેલા નિલગિરી સર્કલ પાસે એક પ્લોટમાં અજાણી પાંત્રીસ વર્ષીય મહિલાને માથા ભાગે ગંભીર ઇજા પહોંચાડી હત્યા કરાયેલી લાશ મળી આવી હતી પોલીસે તપાસ હાથ ધરી જેમાં આ બાબતની બાતમી મળતા પોલીસને ઘટના સ્થળે ઘુસી ગયા હતા અને પોલીસે વધુ કાર્યવાહી હાથ ધરી હતી પોલીસે હત્યા બાબતનો ગુનો નોંધીને તેમજ અજાણી મહિલા કોણ છે ક્યાંથી આવી છે તે દિશામાં પણ તપાસ શરૂ કરવામાં આવી હતી આજે સવારે આ લીંબાયત પોસ્ટે વિસ્તારના નીલગીરી ગ્રાઉન્ડ પાસે એક ક્રિકેટનું મેદાન જેવું છે ત્યાં ગાડી એક અજાણી સ્ત્રીની આવી રીતે ડેડ બોડી મળી આવેલી જેમને જૂતા એના નાક ઉપર કાન ઉપર તેમજ કપાળના ભાગે ઈજાઓ થયેલી છે અને આ બાબતે તાત્કાલિક પોલીસે પહોંચી જઈ અને સ્મિવેરમાં મોકલી આપેલા અને એમના માટે તપાસ પણ હજુ ચાલુ છે અન્ડેન્ટિફાઈડે ડેડ બોડી છે એટલે પોલીસે જાતે ફરિયાદી બનીને ત્રણસો બે મુજબનો ગુનો પણ દાખલ કર્યો છે અને બહેન પોતે સવારે સાત વાગ્યા પહેલાનો કોઈ પણ ટાઈમનો આ બનાવ હોઈ શકે છે તેથી તપાસ હજુ ચાલુ છે આરોપીની પણ તપાસ ચાલુ છે બેનું નામ એકચુઅલી અમને જાણવા નથી મળ્યું પણ એના હાથ ઉપર કોતરાયેલું છે સાધના બેન હરીશચંદ્ર કરીને નામ લખેલું છે તો અત્યારે હાલમાં એ પ્રમાણે નામ લઈને ફરિયાદ લેવામાં આવેલ છે કોઈની પ્રાથમિક વિગતમાં કોઈનું નામ આવ્યું એમાં ના હજુ હજુ કોઈ એવી તપાસમાં મળી આવી નથી